જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. આપણે સતત પાંચ દિવસની આગાહીની અપડેટ આપી રહ્યા છીએ અને એ અપડેટનો સમય આજે વીસ તારીખ છે, પૂરો થવા જઈ રહ્યો છે. આગળની વાત કરવાથી પહેલાં હું તમને એક વાત જણાવવા માગું છું. ગઈકાલે ઓગણીસ તારીખ એટલે કે ઓગણીસ જુલાઈ બે હજાર ચોવીસના દિવસે રાત્રે અગિયાર વાગે અને અગિયાર મિનિટે પુષ્ય નક્ષત્રની શરૂઆત થઈ છે અને આ નક્ષત્ર સંયોગીયું છે અને તેની શરૂઆત દેડકાના વાહન સાથે થઈ છે. તેના વિશે એવું પણ કહેવાય છે કે પોખ કાઢે ભૂખ, એટલે કે એને તળપદી ભાષામાં પોખ અને પખ પણ કહે છે કે જે એક વરસાદની ખેડૂતોને ભૂખ હોય આ નક્ષત્રની અંદર કાયમ નીકળી જતી હોય છે. એટલે આ નક્ષત્રની અંદર સારા વરસાદ થતા હોય છે અને ખાસ કરીને આ જુલાઈના પાછળના ભાગમાં આવતો હોય અને ઓગસ્ટ અથવા જુલાઈના સમયમાં સારા વરસાદ જોવા મળતા જ હોય છે. હવે બીજી વાત કરી દઉં કે ઘણા બધા લોકોને આગળનો જે વિડીયો આપણો હતો એમાં દુઃખ થયું છે કે તમે કોઈના વિશે બોલી રહ્યા છો, કોઈનો વિરોધ કરી રહ્યા છો, તો એવું નથી મિત્રો. જે એસ્ટાબ્લિશ થઈ ગયેલા છે દસ દસ વર્ષથી, પાંચ પાંચ છ છ વર્ષથી આગાહીઓ આપે છે, એ કોઈ દિવસ સ્વીકારતા નહોતા કે અમારી આગાહીમાં ક્યાં ભૂલ થઈ છે. આપણે પોતાની આગાહી આપી, મારી આગાહીમાં જે કાંઈ મને સંતોષકારક રિઝલ્ટ નથી મળ્યું તો મેં મારી આગાહીથી શરૂઆત કરી. પહેલી મેં મારી જ આગાહીનું કીધું કે મને સંતોષકારક રિઝલ્ટ નથી મળ્યું અને હું આનાથી નારાજ છું કે મેં ખેડૂતોને એક હૈયાધારણા ખોટી આપી હતી. ત્યાર પછીનો વિડીયો જે બનાવ્યો એમાં બીજા લોકોનો ઉલ્લેખ કરેલો છે, જેમાં મેં કોઈને નામ સાથે નામ નિસ્બત રાખી નથી. માત્ર જે લોકો આજ પાંચ પાંચ વર્ષથી દસ દસ વર્ષથી આગાહીઓ આપતા હોય અને એ જો મોડેલના આધારે થાપ ખાઈ જતા હોય તો હું નવો નિશાળ્યો છું એમ કહેવા માટે જ આ વિડીયો મેં તમારી સાથે બનાવ્યો. સાથે એક દેશી વિજ્ઞાનનો સારું રિઝલ્ટ જોવા મળ્યું છે અત્યાર સુધી. આપણે દેશી વિજ્ઞાનના આધારે જ જે બેઝિક જૂન અને જુલાઈ મહિનાના વાર્ષિક કાર્યક્રમ આપ્યા, જેમાં સારું રિઝલ્ટ આપણને દેખાયું છે, એટલે એક દેશી વિજ્ઞાનના સારા માસ્ટર આગાહીકાર ખગોળશાસ્ત્રી વિશેની મેં તમને માહિતી આપી, જેની ગયા વર્ષે પણ સારામાં સારી આગાહીઓ રહી હતી. બે વર્ષથી સતત રિઝલ્ટ આપી રહ્યા છે, તો હું તમારી સાથે એનું નામ પણ મેં શેર કર્યું. તો આ વાતથી કોઈને દુઃખ ન લગાડવું જોઈએ અને લાગ્યું હોય તો હું તમારી માફી માગું છું. હવે વાત કરશું આગળની કે આગળના વિડીયોમાં આપણે શું વાત કરવાની છે. તો આગળના વિડીયોમાં આપણે છ દિવસની વાત કરવાની છે, જે આપણે કાયમ પાંચ દિવસની અપડેટ આપીએ છીએ. એમાં પાંચ દિવસને બદલે છ દિવસ શા માટે કે એકવીસથી છવ્વીસ, તો છવ્વીસ તારીખ સુધીમાં એક રાઉન્ડનો મોટો ભાગ નીકળી શકે છે, જે ત્રેવીસ તારીખના રાઉન્ડનો આપણે ઉલ્લેખ છે. હવે ત્રેવીસ તારીખનો રાઉન્ડ આપણી આગાહીમાં શું ઉલ્લેખ છે વાર્ષિક કાર્યક્રમમાં? મિત્રો, જે રાઉન્ડ આવતા જશે ને એ રાઉન્ડ વિશેની હું તમને અપડેટ આપતો રહીશ. સાથે સાથે આપણી પોતાની આગાહી મારી છે એની પણ હું યાદ કરાવતો રહીશ. ગુજરાતમાં આગાહીકારો ઘણા બધા છે અને હું કોઈનો વિરોધ એટલા માટે નથી કરી રહ્યો કે એ લોકો નથી યાદ કરાવતા, પણ એ લોકોએ કમસે કમ સ્વીકારવાનું ચાલુ કરી દીધું છે.
એ વસ્તુ એક નવી બની રહી છે. દસ વર્ષથી કોઈએ સ્વીકાર્યું નહોતું કે અમારી ક્યાં ભૂલ થઈ છે, અથવા કોઈ એવો પ્રયાસ પણ નથી કર્યો કે ક્યાં ભૂલ થઈ છે. એક વિડીયોમાં પોતાની આગાહી ખોટી પડી હોય તો નવા દસ બનાવી નાખો એટલે આગળનો વિડીયો ભૂલાઈ જાય. આ કામ કરેલું છે અત્યાર સુધીમાં. આપણી પોતાની વાત કરી દઈએ, હવે શરૂઆત કરશું આપણી આગાહીના સમયની. તો આગાહીના સમયમાં ત્રેવીસ તારીખની જે આગાહી છે એના વિશે આપણે વાર્ષિક કાર્યક્રમમાં આપેલું છે કે વરાપનો વચ્ચે દિવસ નહીં હોય, બહુ મોટી વરાપ ક્યાંય જોવા નહીં મળે. તેમ છતાંય આ રાઉન્ડ પૂરો થઈ ગયો અને પછી બીજો નવો શરૂઆત થઈ જશે એવી જ વાત કરેલી છે. આગળનો રાઉન્ડ પણ સાર્વત્રિક હતો એની વિશે વાત કરી, પણ એ રાઉન્ડ સાર્વત્રિક નથી. કચ્છના ભાગ પણ હજી બાકી છે, બનાસકાંઠાના ભાગ પણ બાકી છે, સુરેન્દ્રનગર વિસ્તાર પણ બાકી છે અને ભાવનગરનો વિસ્તાર પણ હજી થોડો ઘણો બાકી છે અને મોરબી, વાંકા અને રાજકોટનો ઉત્તર ભાગ બાકી છે, ગાંધીનગર, અમદાવાદનો થોડો ઘણો વિસ્તાર પણ બાકી છે, વિરમગામ આસપાસ. એટલે આ સાર્વત્રિક રાઉન્ડ હતો નહીં. પણ મિત્રો, આ રાઉન્ડની અંદર શું છે કે દરિયા કિનારાના જે વિસ્તારો છે ત્યાં અતિવૃષ્ટિનો વરસાદનો માહોલ જોવા મળ્યો, જેના કારણે તમામ આગાહીઓ આપણી દબાઈ ગઈ છે અને આ આગાહી એક માત્ર એટલે કે પશ્ચિમ સૌરાષ્ટ્રની જે કંઈ આગાહી છે એ ધ્યાનમાં આપણા સુધી પહોંચી છે. હવે વાત કરવાની છે આગળના રાઉન્ડની. તો આગળનો રાઉન્ડ આટલો તીવ્ર નહીં હોય કે જેમાં અતિવૃષ્ટિ થાય. કોઈ સીમિત વિભાગોમાં એટલે કે સીમિત વિસ્તારોમાં કદાચ એવી અસર જોવા મળી શકે અતિવૃષ્ટિની, અને આપણે આ રાઉન્ડને મુખ્ય રાઉન્ડ ગણાવેલો છે. વાર્ષિક કાર્યક્રમમાં સૌથી મુખ્ય અને સૌથી મજબૂત રાઉન્ડ આ ગણાવેલો છે. એટલે આ રાઉન્ડની અંદર અતિવૃષ્ટિ થાય એવું નથી કે ન થાય, પણ હાલ પૂરતું એવું દેખાઈ રહ્યું નથી. જ્યારે આમ એમને એ અપડેટ ઉપર લાગશે કે હા, એક અતિવૃષ્ટિના એંધાણ દેખાઈ રહ્યા છે, ત્યારે તમારા સુધી એ માહિતી અમે આ પાંચ દિવસના વચમાં પણ લઈને આવશું. અત્યારે વાત કરીએ તો સારા વરસાદના રાઉન્ડ આ જોવા મળશે અને સાર્વત્રિક વરસાદનો આ રાઉન્ડ જોવા મળશે, જેમાં દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ અસર જોવા મળશે અને ત્યાં ધોધમાર વરસાદ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી શકે છે. ત્યારબાદ દક્ષિણ સૌરાષ્ટ્રનો જે વિસ્તાર છે ત્યાં પણ સારામાં સારા વરસાદ જોવા મળશે અને પશ્ચિમ સૌરાષ્ટ્રનો વરસાદ વિસ્તાર છે ત્યાં પણ સારો વરસાદ જોવા હજી પણ મળશે. કચ્છનો વિસ્તાર જે બાકી છે ત્યાં વાવણી લાયક વરસાદ થઈ જશે, પણ હું એમ કહું છું કે વાવણીથી પણ સારા વરસાદ થઈ જશે. પ્રફુલ્લભાઈ હિરપરા દ્વારા આપવામાં આવેલી માહિતીના કારણે હું તમારી સાથે આટલો આત્મવિશ્વાસથી બોલી શકું છું. ખાસ કરીને મિત્રો, મને આગાહીમાં જ્યાં પણ તકલીફ પડે છે હું કોઈને કોઈ એક્સપર્ટની પાસે એનો સવાલ લઈ અને જાઉં છું અને એમની પાસેથી પણ હું અપડેટ લઈ લઉં છું. મેં તમને પહેલાં પણ કહ્યું છે કે બધું મારું આમાં હોતું જ નથી, હું કંઈ એવું કહેતો નથી કે આ બધી મારી આગાહી છે. તેમ છતાંય આપણે વાર્ષિક કાર્યક્રમમાં પણ ઘણા બધા લોકોને પૂછી અને પછી આગળ આપણે તમારા સુધી માહિતી આપી છે. મેન મકસદ છે તમારું કામ થવું જોઈએ અને આપણે દરરોજ આગાહી આપવાની જરૂર ન પડે. પાંચ દિવસે કે દસ દિવસે આપી શકીએ તો પણ તમારું કામ થઈ જાય, કારણ કે દરરોજ આગાહી આપવા આવી તો તમારા ખેતી કાર્યો નહીં થાય દરરોજ આગાહીમાં. હવે વાત કરીએ આગળના રાઉન્ડની, તો ઉત્તર ગુજરાતની અંદર પણ બહુ સારા વરસાદની શક્યતા આ રાઉન્ડમાં જોવા મળશે. એટલે ટૂંકમાં જ્યાં વરસાદ વાવણી નથી થઈ ત્યાં પણ વરસાદ થશે, જ્યાં વરસાદની અછત છે વાવણી પછી એક રાઉન્ડની જે જરૂર છે એ રાઉન્ડ પણ આવી શકે છે. અને જ્યાં વધુ વરસાદ પડ્યો છે એવા દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્ર, ત્યાં વધુ વરસાદ પણ હજી પડશે. તો આ રાઉન્ડ એકવીસ ત્રેવીસથી છવ્વીસ તારીખ સુધીનો છે અને આપણે છવ્વીસ તારીખ સુધીની આજે અપડેટ આપી રહ્યા છીએ. એકવીસ, બાવીસ અને આજના દિવસની આપણી આગાહી ચાલુ જ છે. એકવીસ અને બાવીસે ઝાપટા રૂપે તો ક્યાંક હળવો મધ્યમ વરસાદ દરિયા કિનારાના વિસ્તારોમાં જોવા મળી શકે છે, જેમાં કચ્છના અને પશ્ચિમ સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત તમામ દરિયા કિનારાના વિસ્તારોમાં વરસાદી એક્ટિવિટી આજે અને ત્રણ બે દિવસ હજી જોવા મળશે. ત્રેવીસ તારીખથી એક નવા રાઉન્ડનો વરસાદ જોવા મળશે, જેમાં દક્ષિણ ગુજરાતથી શરૂઆત થશે, ત્યારબાદ ઉત્તર ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છ અને કચ્છનો ઉત્તર ભાગ તમામ વિસ્તારોમાં વરસાદની સારી એવા પ્રમાણમાં વરસાદ જોવા મળે એવી આપણી અનુમાન છે. તો આ હતી આગળ આ પાંચ દિવસની માહિતી. પાંચ દિવસ સુધી આ આગાહી અકબંધ છે. કંઈ ફેરફાર હશે તો અમે તમને વચમાં જાણ કરીશું, નહીંતર આ આગાહી અને આપણો વાર્ષિક કાર્યક્રમ જેમ છે એમને એમ રહેશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.